અમરેલી જીલ્લાના રાજુલા તાલુકાના મોટી ખેરાળી ગામ નજીક નેવડા વિસ્તારમાં ઇજાગ્રસ્ત સિંહનું મોડીરાતે વનવિભાગે રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. રાજુલા વનવિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. રાજુલા વનવિભાગે મોટી ખેરાળી ગામ નજીક નેવડા વિસ્તારમાં એક ઇજાગ્રસ્ત સિંહનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. દેશની શાન સમા એશિયાન્ટિક સિંહો એકમાત્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સિંહો માટે વનવિભાગ હંમેશા ખડેપગે રહેતું આવ્યું છે. શેત્રુંજી ડિવિઝનના રાજુલા રેન્જના મોટી ખેરાળી ગામે એક ઇજાગ્રસ્ત સિંહની જાણ વનવિભાગને થતાં ગઈકાલે મોડીરાતે વનવિભાગ દ્વારા સિંહને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અને જવલ્લે જ જોવા મળતી ઘટના વનવિભાગને જોવા મળી હતી. સામાન્ય રીતે સિંહબાળ હંમેશા માતા સિંહણ જોડે જ રહેતું હોય છે, પરંતુ અહીંયા ઇજાગ્રસ્ત સિંહ જોડે સિંહબાળ જોવા મળ્યું હતું. અને જો સિંહને પકડીને પાંજરે પૂરવામાં આવે તો તો સિંહબાળ એકલું રહે છે. અન્ય સિંહો દ્વારા સિંહબાળને મોતને ઘાટ ઉતારે તેવું બની શકે છે.
સર, ગઈકાલે રાત્રિ મોટી ખેરાળી આસપાસ સિંહનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, શું વિગતો છે?
ત્યારે બે થી ત્રણ વર્ષના નરસિંહને પાંજરે પૂરવામાં આવ્યો હતો અને સિંહના પાછળના જમણા પગે ઇજાગ્રસ્ત થયો હતો.
યોગેશ ચંદુભા રાઠોડ, આરએફઓ, વન્યજીવ રાજુલા. અમરેલી રેન્જના રાજુલા રાઉન્ડના મોટી ખેરાળી ખેરાળી વિસ્તારના નેવડા વિસ્તારમાં બે ત્રણ દિવસથી એક બે વર્ષના નરને
સાથે સાથે સિંહબાળને પાંજરે પૂરીને ઇજાગ્રસ્ત સિંહને સારવાર અર્થ બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. સિંહબાળને પણ તેની સાથે ખસેડવામાં આવ્યું હતું.
પાછળના જમણા પગે લંગડું ચાલતું હતું, તે ઈજામાં રાખવામાં આવેલ હતું.
Rajula wild life R F O Yograjsinh Rathod સહિત ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે.
એને વિભાગના નાયબ વનસંરક્ષક શેત્રુંજીના સાહેબશ્રીના માર્ગદર્શન અનુસાર વેટરનરી ઓફિસર સાહેબશ્રીની હાજરીમાં તેમજ રાજુલા રેન્જના officer સાહેબશ્રી એમને રેસ્ક્યુ કરી ગઈકાલે મોડી ખેરાળી ચાર તારીખ ચોવીસના રોજ નેવડા વિસ્તાર મોટી ખેરાળીથી રેસ્ક્યુ કરવામાં આવેલ હતું.
ત્યારે ઇજાગ્રસ્ત સિંહને બચાવવામાં માટે રાજુલા વનવિભાગ સફળ રહ્યું હતું. By take Y M Rathod, R F O Rajula. Reporter Kalusha Kanojiya, Jafrabad.
આ બનાવની વિગત એવી છે કે જે નરને જે ઈજાગ્રસ્ત થયેલ હતો એના જમણા પગે ઈજા થયેલ હતી કે જેનાથી એ લંગડો ચાલી રહ્યો હતો અને એની સાથે એક બચ્ચાનું પણ રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. જનરલી એ અત્યારે રેસ્ક્યુ કરવામાં આવેલ બચ્ચાની ઉંમર હતી સાતથી આઠ મહિના. જનરલી એવું બનતું હોય છે કે બચ્ચાને ઉછેર કરવાની જવાબદારી મોટાભાગે પ્રાણીઓમાં માદાની રહેતી હોય છે, પરંતુ આ કેસમાં એવું હતું કે બચ્ચું નર સાથે સર્વાઈવ થઈ રહ્યું હતું, પરંતુ આ જે ઈજાગ્રસ્ત હતું અને જો વધારે વહેલી તકે સારવાર મળી રહે તે હેતુથી આપણે એને રેસ્ક્યુ કરી સારવાર માટે મોકલવામાં આવેલ છે. અને બહુ રેર કેસમાં આવું બનતું હોય છે કે કોઈ નર એ કોઈ બચ્ચાની સાર સંભાળ રાખતો હોય છે.